Junagadh ના SOGના માંગરોળમાં દરોડા પાડવામાં આવ્યા હતા. તો ખાસ કરીને માંગરોળમાંથી બે શંકાસ્પદ યુવાનની હાલ ધરપકડ કરવામાં આવી છે. આ બંને યુવાનો કાશ્મીરી હોવાની વાત હાલ ચર્ચાઈ રહી છે. તો માંગરોળમાં ફાળો ઉઘરાવવા આવ્યા હોવાની પ્રાથમિક માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે. બંને સગા ભાઈઓની SOG પોલીસે હાલ પૂછપરછ હાથ ધરી છે. જોકે જુનેદ અહેમદ મહમદ આઝાદ મકરાણી તેમજ તેનો નાનો ભાઈ નિયાઝ અહેમદ મહમદ આઝાદ મકરાણીની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. માંગરોળની એક હોટલમાં રોકાયા હોવાની વાત પણ સામે આવી છે. 3 દિવસ પહેલા માંગરોળ આવ્યા હોવાની માહિતી SOGને પ્રાપ્ત થઈ છે, જેના આધારે વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
હાલો ભાઈ, નામ હા ભાઈ, ઓસોજીને ખાનગી રાહે બાતમી મળતા બેને દબોચી લખી છે. પૂછપરછ શરૂ, પૂછપરછ. આપણે એક કામ કરશું કે જનતા ગેસ્ટ હાઉસ વાળાએ પોલીસને બાતમી તમે કે એ રીતે આપણે ક્યાં કોર્ટ કરવાનું માલમભાઈ?
એક જાગૃત નાગરિક તરીકે જનતા ગેસ્ટ
દિલ્હી બ્લાસ્ટને પગલે તમામ ચેકિંગ આવે એને માંગરોળમાંથી. હા, એ તો સાચી. ઓલાના ખાના એમાં જે હા, કાશ્મીર એટલે આપણે
ખાલી તમને બે જણા
હે નહીં, માણસ હું પોતે માણસ હું માણસ તો હું કહું છું.
એ નથી હોતું, એ કઈ નથી હોતું.
આપણે કામ કરવાનું, SOGને મળી બાતમીના આધારે લાંબુ રેડી બધું આવી ગયું હોટલમાં રોકાય.
હા, એ હોટલનું.
બધે આખું લખી લેજો.
છે ફાગલા.
અમારે જોઈ
સુરનકોટ, હા, જિલ્લા પૂંછ છે.
અતુલભાઈ.
બહુ કરી હો તમે. બરોબર.
અહીંયા આવી આવો, આ લઈ લો કચરો. એ હું આપો. અચ્છા, તમે શંકાસ્પદ માંગરોળ જનતા
સઘન છે. અતુલભાઈ.
પૂછી લેજો સર.
SOG.